મોદી આવે તો કે સસ્તું કરે, સસ્તું કંઈ સસ્તું નથી. અત્યારે ગેસ લેવા જાય તો હવે અગિયારસો રૂપિયા કરી નાખે.
મોંઘવારી છે નહીં, કમાણી સારામાં સારી છે લોકોની. નાનામાં નાનો માણસ હશે ને પેડલ રિક્ષા ચલાવવા વાળો, એ પણ આજે પાંચસો રૂપિયા ઘરે લઈને જાય છે, બાલ બચ્ચા સુખી છે.
કંઈ કેવું નથી મારા તો.
મોંઘાઈમાં તો બહુ હશે, શું કરશું હવે? બધું મોંઘું જ થઈ ગયું, અનાજ બનાજ બધું મોંઘું થઈ, શું ખાવાનું આમાં?
અત્યારે ચા લેવા જઈએ તોય દસ રૂપિયા સિવાય ચા દેતા નથી.
તમે બહાર જોબ લેવા જાઓ ત્યારે તમે વીસ પચીસ હજારની બી નોકરી નથી મળતી, બરાબર? હવે દર વર્ષે કેટલા બી લાખો એન્જિનિયરો બહાર પડે છે.
સો પચાસ વાય ઉપર ધંધો કરી લે, જે મળે ખર્ચા પાણી તો નીકળે ને, રિક્ષા ભાડું ને એવું તો નીકળે ને.
એક રજા પાડીને ડબલુનો એક ઓપ્શન આવે છે, એ ડબલું વાગી જાય, બે રજા પાડીએ એટલે સેન્ડવિચ વાગી જાય, એવું બધું છે.
કંઈ નહીં, જય શ્રી રામ.
લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આ વખતે જો મુદ્દાઓની વાત કરીએ તો ચાહે એ બેરોજગારી હોય કે પછી વાત કરવામાં આવે ભાવ વધારો હોય, મોંઘવારી હોય, તો એ બાબતે જનતાનું શું કહેવું છે, લોકોનું શું માનવું છે, ચલો પૂછીએ એમને અને એમને આ બાબતે પોતાના શું મંતવ્ય મૂકવા છે જાણીએ. શું કહેવું તમારું મોંઘવારી બાબતે?
મોંઘાઈમાં તો બહુ હશે, શું કરશું હવે? બધું મોંઘું જ થઈ ગયું, અનાજ બનાજ બધું મોંઘું થઈ, શું ખાવાનું આમાં?
હા, તો તમે શું કરો છો?
હા, આ મેં મહેનત કરી છે, ધંધો કરી છે.
બરોબર. તો તમને શું લાગે, મોંઘવારી તમને કેટલી નડે છે અત્યારે?
નડે અત્યારે બહુ નડે. અત્યારે ઉનાળામાં તો નડે જ ને, ચાર મહિના તો આખો ઉનાળો નડે મોંઘવારી, ધંધા પાણીમાં એવું બધે એવું બધા ડીમ. હા, અત્યારે
ભાવ વધારો તમને, તમે જે કામ કરો છો તો ભાવ વધારો તમને નડે ખરા?
ભાવ વધારે તો ગ્રાહક લે ના લે એવું બધું. અત્યારે સસ્તું સસ્તું ગ્રાહક માંગે. હા, સો પચાસ વાય ઉપર ધંધો કરી લે, જે મળે ખર્ચા પાણી તો નીકળે ને, રિક્ષા ભાડું ને એવું તો નીકળે ને. આ તો મોંઘવારી વધી જશે તો એવું બધું.
એ મોદી આવે તો કે સસ્તું કરે, સસ્તું કંઈ સસ્તું નથી. અત્યારે ગેસ લેવા જાય તો હવે અગિયારસો રૂપિયા કરી નાખે. આમાં ક્યાં સસ્તું કંઈ નહીં. લોટ અત્યારે પચાસ રૂપિયા કિલો, આમાં શું સસ્તું કરે છે? ભાડા બસના ચારની જગ્યાએ દસ રૂપિયા કર્યા છે. હવે હવે સસ્તું શું કરીને કરશે મોદી?
મોંઘવારી છે નહીં, કમાણી સારામાં સારી છે લોકોની. નાનામાં નાનો માણસ હશે ને પેડલ રિક્ષા ચલાવવા વાળો, એ પણ આજે પાંચસો રૂપિયા ઘરે લઈને જાય છે, બાલ બચ્ચા સુખી છે. પણ આ તો મોંઘવારીનું ખોટું ખોટું નામ ચડાવી દીધું છે, મોંઘવારી વધી ગઈ, મોંઘવારી વધી ગઈ.
હા
સરકાર ક્યાંથી ચાલે? આજુબાજુવાળા બીજા દેશના લોકો, પડોશી દેશ તમારા પર હુમલો કરી જાય તો હથિયાર ક્યાંથી લાવવાના? એ તમે મોંઘવારીમાં નડે નહીં, એ ખોટી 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 વાત, જુઠ્ઠી વાતો છે બધી.
મોંઘવારી બાબતે એટલે ભાવ વધી રહ્યો છે બધી વસ્તુનો, પણ સામે ઇન્કમ નથી વધી રહી.
હા,
એટલે બધી ઇન્ડસ્ટ્રીમાં જ્યાં વસ્તુ જે વસ્તુની કોસ્ટિંગ વધે છે ને, બટ એની સામે જે લોકો જોબ કરે, જે લોકો મહેનત કરે, એની સામે એટલું વળતર નથી મળતું. કોલેજમાં બી તમે જેટલા પૈસા તમે આખી જિંદગી લગાવો છો સ્ટડીમાં, પણ એના પછી તમે બહાર જોબ લેવા જાઓ તો તમે બેરોજગારી વધી ગઈ છે ને, તમે બહાર જોબ લેવા જાઓ ત્યારે તમે વીસ પચીસ હજારની બી નોકરી નથી મળતી, બરાબર?
એટલે બેરોજગારી છે.
હવે દર વર્ષે કેટલા બી લાખો એન્જિનિયરો બહાર પડે છે, બરાબર? પણ આપણું નોલેજ એટલું નથી કે ત્યાં બહાર તમને વીસ પચીસ હજારની બી નોકરી મળી જાય, અગર તમે ગ્રેજ્યુએટ બી થઈ ગયા કોઈ બી કોલેજ તરફથી. યાર કોલેજની બી ફીસ અત્યારે એટલી જુઓ ને કે તમે ત્રણ વર્ષે બી કોર્સ કરો, બે ત્રણ ત્રણ લાખ રૂપિયા તો તમારે લાગી જ જાય છે અંદર. પણ સામે બહાર જતા તમને બે ત્રણ વર્ષમાં બે ત્રણ લાખ રૂપિયા કવર નથી કરી શકતા, બરાબર? એટલે એક જાતનો લોસ જ થયો કે તમે આખી પહેલા ધોરણથી લઈને તમે કોલેજ ગ્રેજ્યુએશન સુધી તમે કેટલા લાખો રૂપિયા બગાડ્યા, પણ એટલું સામે તમે રિકવર નહીં કરી શકતા.
કંઈ કેવું નથી મારા તો.
બેરોજગારી બહુ છે. આપણે ક્યાંય પણ જોબ કરવા જઈએ, ઇન્ટરવ્યૂ આપીએ, એના પછી કહે છે કે પેન્ડિંગ, તમને કોલ કરવામાં આવશે, પણ કોલ કરવામાં આવતું નહીં, બરાબર? સેકન્ડ ચીજ આ કે ઇન્ટરવ્યૂ ક્રેશ થઈ જાય છે, એના પછી કે બીજો રાઉન્ડ ચાલુ થશે, એની તારીખ આવે છે પણ તારીખ મળતી નહીં. થર્ડ આ છે કે દસ હજાર પંદર હજારની નોકરી મળે છે. ગ્રેજ્યુએશન પૂરું છે, બીએસસી કમ્પ્લીટ છું, airport management one years complete છે, સેલ્સમાં પણ વન યર્સ કમ્પ્લીટ છે, તો પણ દસ હજારની જોબ કરવી પડે છે.
તમારું શું કહેવું છે?
એટલે વધારે કંઈ એમ નહીં કે અત્યારે તો કમાવવું હોય તો પોતાનો કંઈ ધંધો નાખવો પડે નાનો મોટો, તો જ કંઈ આગળ વધીએ. બાકી તો જોબમાં તો એક રજા પાડીને ડબલુનો એક ઓપ્શન આવે છે, એ ડબલું વાગી જાય, બે રજા પાડીએ એટલે સેન્ડવિચ વાગી જાય, એવું બધું છે. તો અત્યારે કંઈ જમવું, મતલબ કે અત્યારે આપણું કંઈ કરવું હોય, આગળ વધવું હોય તો ધંધો જ બેસ્ટ છે આપણી માટે.
બસ કંઈ નહીં. જય શ્રી રામ.
જમવાની વસ્તુમાં, લોટમાં બધી રીતની મોંઘવારી છે.
મોંઘવારીમાં એ કે બધી વસ્તુમાં મોંઘવારી જ છે ને યાર. ગમે તે વસ્તુ લેવા જઈએ તો દસ વીસ, અત્યારે ચા લેવા જઈએ તોય દસ રૂપિયા સિવાય ચા દેતા નથી. લોટ લેવા જઈએ તોય બે પાંચ કિલોના એંસી ચાલીસ રૂપિયાની ભાવનો કિલો લોટ.